તો કેમ છો મિત્રો? તો મિત્રો, તમે પણ સ્ટોક માર્કેટમાં પૈસા કમાવા માટે આવ્યા છો તો આ વિડીયોને એકવાર જરૂરથી ધ્યાનથી જોજો, કારણ કે સ્ટોક માર્કેટમાં પૈસા કમાવા માટેની કળા કોઈ ચાર્ટ કે પછી કોઈ ટેકનિકલ એનાલિસિસ કે કોઈ સ્ટ્રેટજી ઉપર નથી હોતી. સાચી રમત તો આપણા મગજમાં હોય છે. મિત્રો, ટ્રેડિંગમાં પૈસા કમાવા મુશ્કેલ નથી જેટલા તેને સંભાળી રાખવા મુશ્કેલ છે. કારણ કે તમે લાખો રૂપિયાના ટ્રેડ કરી લ્યો, પણ વિચારો જો પહેલાં જેવા જ રહેશે તો બધું જવામાં પણ સમય નહીં લાગે. બાકી તો મિત્રો, પૈસા મગજ સાથે જોડાયેલી રમત છે અને જો મગજ જ પોતે તમારું હારી ગયું હશે તો એમાં બીજું કોઈ કાંઈ નહીં કરી શકે. પછી તમે ગમે તેટલા પ્રોફેશનલ ટ્રેડર હોય, જો તમે લાલચ અને બીકની સાયકલમાં ફસાઈ ગયા તો તમે તેમાં વારંવાર એ જ ભૂલો કરતા રહેશો. હવે મિત્રો, વિચારો કે સ્ટોક માર્કેટ જ્યારે પણ નીચે આવે ત્યારે મોસ્ટ ઓફ લોકો કેમ બી જાય છે? કારણ કે તેને પૈસા કમાતા પહેલાં પૈસાને સંભાળતા નથી શીખ્યું એટલા માટે. તેને એ નથી ખબર કે રિસ્ક સાથે જીવવું એક આદત છે અને આદતો એક દિવસમાં નથી બદલાઈ જતી. મિત્રો, માર્કેટની ભાષામાં પૈસા કમાવવા પહેલાં તમારે પોતાનાથી જીતવું પડશે. જેટલી વાર તમે તમારી બીક, તમારી લાલચ, તમારા અહંકારને ટ્રેડિંગમાં લઈ આવશો એટલી જ વાર તમે હારશો. બાકી તો મિત્રો, માર્કેટમાં જેટલા લોકો પૈસા કમાય છે એ બધા કાંઈ બહુ કાંઈ સ્માર્ટ નથી હોતા, પણ તે પોતાના કંટ્રોલ કરવાનું જાણે છે, એટલે કે પોતાના માઇન્ડ ઉપર કંટ્રોલ રાખી શકે છે. એટલા માટે માર્કેટ એને રિવોર્ડ આપે છે. એટલા માટે જેટલી વાર તમે પોતાને સંભાળી શકશો, પોતાને કંટ્રોલમાં રાખશો, એટલી વાર તમને માર્કેટ રિવોર્ડ આપશે. બાકી મિત્રો, તમે ભલે આખો દિવસ ચાર્ટ જુઓ, બધું એનાલિસિસ કરો, ટેકનિકલ એનાલિસિસ કરો, બધું જ કરો, પણ જો તમને ટ્રેડ લેતી વખતે બીક લાગે તો તમારી મહેનત કાંઈ કામની નથી. અને આ વિડીયો મિત્રો આપણે માત્ર જે લોકો પૈસા કમાવા માંગે છે તેના માટે નહીં, પણ જે લોકો સાયકોલોજીને બિલ્ડ કરવા માંગે છે, સાયકોલોજી પોતાની સુધારવા માંગે છે એના માટે બનાવ્યો છે. રોજ મિત્રો માર્કેટ આપણને એક મોકો આપે છે, પણ આપણે એને જોઈ નથી શકતા, કારણ કે આપણે આપણા જૂના વિચારોમાં જોઈએ છીએ. એટલા માટે આપણે એને માર્કેટ મોકો આપે પણ આપણે તેને જોઈ નથી શકતા. આમાં મિત્રો આપણી લાલચ અને બીકના કારણે આપણે રિસ્ક નથી લઈ શકતા અને જે વ્યક્તિ રિસ્ક ન લઈ શકે તે કોઈ દિવસ મોટો પ્રોફિટ પણ ન લઈ શકે. મિત્રો, પૈસા માત્ર એ લોકો પાસે ટકે છે જેમનું મગજ સ્થિર હોય છે. બાકી તો પૈસા આવે અને વહી જાય, આવું જ થયા રાખતું હોય છે. એટલા માટે જો તમે વારંવાર હારતા હો, વારંવાર તમને લોસ થતો હોય, તો તમારે કોઈ પણ ચાર્ટ કે ટેકનિકલ એનાલિસિસ કે કોઈ સ્ટ્રેટજી આ બધુંને સાઈડમાં મૂકી તમારા વિચારોને જોવો, ત્યાં તમને સાચો જવાબ મળશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો સારો લાગતો હોય તો એક લાઇક કરી દેજો અને મોકલી દેજો તમારા મિત્રોને, જે પણ સ્ટોક માર્કેટમાં trading કરતા હોય તેને. મિત્રો, પૈસા કમાવા તો સહેલા છે, પણ તેને સંભાળવા અને સાચા સમયે સાચો નિર્ણય લેવો એ મુશ્કેલ છે. ઘણા લોકો મિત્રો ટ્રેડિંગને શોર્ટકટ સમજતા હોય છે કે આજે પૈસા લગાવ્યા, કાલે ડબલ થઈ ગયા. આવી માનસિકતા લઈને જે પણ લોકો આવતા હોય છે એ ટૂંક જ સમયમાં જ્યાંથી આવ્યા ત્યાં પાછા પહોંચી જ જતા હોય છે, કારણ કે પૈસા તેને છોડી જ દે છે, કારણ કે એની પાસે પૈસાને સમજવાની શક્તિ જ નથી. બાકી તો મિત્રો, અસલ ગેમ તમારા ચાર્ટ ઉપર નથી હોતી, એ તમારા માઇન્ડસેટ ઉપર હોય છે. તમે મિત્રો ટ્રેડિંગમાં ઘણું જ કમાઈ શકો છો, પણ જો તમે એ સમજી લીધું કે પૈસા તમારા ગુલામ નથી, એક અરીસો છે, એ તમને જે દેખાડે છે જે એ જ દેખાડે છે કે જે તમે પોતાનાથી છુપાવવા માંગો છો. જ્યારે મિત્રો માર્કેટમાં ઉથલપાથલ થતી હોય ત્યારે સાચા ટ્રેડરની ટેસ્ટ થતી હોય છે. જે લોકો ડરીને ભાગી જતા હોય છે તે લોકો પ્રોફિટ નથી મેળવી શકતા, અને જે લોકો સમજે છે, વિચારે છે અને પછી નિર્ણય લે છે તે લોકો પ્રોફિટ લઈ શકે છે. પૈસા તેની જ પાસે જાય છે જે તેની રિસ્પેક્ટ કરે છે. બાકી તો પૈસા એ એક ઉધાર લીધેલી વસ્તુ છે. જેટલા તેને કમાવવા સહેલા છે તેનાથી વધુ સહેલું તેને વાપરવા છે. તમે મિત્રો જ્યારે પણ ટ્રેડ લ્યો ત્યારે પોતાને પૂછો કે હું આ ટ્રેડને સંભાળી શકીશ, નુકસાનીમાં સાચો નિર્ણય લઈ શકીશ, અને જો હા આવે તો જ એ ટ્રેડને એક્ઝિક્યુટ કરો. તમે જોયું જ હશે મિત્રો કે ઘણા લોકો આખો દિવસ બાય સેલ બાય સેલ કર્યા જ રાખતા હોય છે અને મહિનાના એન્ડમાં જોઈએ તો ઓવરઓલ લોસમાં જ હોય છે. અને તેની જ સામે બીજા ઘણા લોકો એવા હોય છે કે દિવસમાં વધીને એકથી બે જ ટ્રેડ કરતા હોય છે અને એ પણ સમજી વિચારીને નિર્ણય લેતા હોય છે. અને ઓવરઓલ તમે એનું મંથલી જુઓ તો એ ઓવરઓલ પ્રોફિટમાં જ હોય છે, કારણ કે પૈસા ટાઈમથી નહીં પણ સમજદારીથી બને છે. અને ટ્રેડિંગમાં સૌથી મોટી સમજદારી તમારી ધીરજ છે, અને આ ધીરજ માત્ર મજબૂત માનસિકતાથી આવે છે. એટલા માટે જ જો માર્કેટમાં ટકવું હોય તો તમારી સાયકોલોજીની બિલ્ડ કરવી પડશે, તેને ટ્રેન કરવી પડશે, તમારા ઇમોશનને કંટ્રોલ કરવા પડશે, એને પણ ટ્રેનિંગ આપવી પડશે. તમે મિત્રો માર્ક કરજો કે જ્યારે પણ ટ્રેડ તમે બીકના કારણે લીધો હોય કે પછી તમે ગુસ્સામાં લીધો હોય, ગમે એવી રીતે તમે ટ્રેડ લીધો હોય, લીધા પછી તમને બીક લાગતી હોય, આવા મોસ્ટ ઓફ ટ્રેડમાં તમને લોસ જ થતો હશે. કારણ કે પૈસા ત્યારે નથી આવતા જ્યારે આપણે ઈચ્છીએ છીએ, પૈસા તો ત્યારે આવે છે કે જ્યારે આપણે એના માટે કાબિલ હોય ત્યારે. મિત્રો, આ વિડીયો માત્ર આજ તમારા વિચારોને બદલવા માટે આપણે બનાવ્યો હતો, અને જો આ વિચારો બધા તમે અમલમાં મૂકશો, ટ્રેડિંગના નિયમોમાં ફેરફાર કરશો, તમારી સ્ટ્રેટર્જીમાં ફેરફાર કરશો, આ તમારું માઇન્ડસેટ મજબૂત બનાવશો, તો સો ટકા તમે ટ્રેડિંગમાં સફળ બની જ શકો છો. અને આવી જ રીતે મિત્રો તમે કન્ટિન્યુ કરતા રહ્યો, બે ચાર છ આઠ મહિના માર્કેટને આપો એટલે તમે પણ ટ્રેડિંગમાં સારા બનતા જ જશો.
તો મિત્રો, આ હતી આપણી આજની અપડેટ. વિડીયો સારો લાગ્યો હોય, જાણકારી આપણી કાંઈ સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર પણ કરી દેજો, તેથી નવા નવા લોકો પાસે આપણો વિડીયો જાય.